તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલા ઉનળદીપ કોમ્પલેક્સના એ ટાવરની બાલ્કનીનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો વડોદરા શહેરના તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલું વીસ વર્ષ જૂનું ઉનળદીપ કોમ્પલેક્ષમાં મોટી સંખ્યામાં લોકો રહે છે અને ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનો પણ આવેલી છે જે દુકાનોમાં દિવસ દરમિયાન ભારે ભીડ જોવા મળતી હોય છે તેવા ઉનળદીપ કોમ્પલેક્ષના એ ટાવરમાં ફ્લેટ ધરાવતા લોકો નિંદ્રામાં હતા તેવામાં કોમ્પ્લેક્સના એ ટાવરની બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો જેને લઈ કોમ્પ્લેક્ષમાં રહેતા લોકો અને આસપાસની સોસાયટીમાં રહેતા રહીશો અચાનક ઘરની બહાર દોડી આવ્યા હતા રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાને પગલે કોમ્પ્લેક્ષમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો જ્યારે બીજી તરફ બિલ્ડર દ્વારા કરવામાં આવેલ કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલ સામગ્રી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે આ બનાવના પગલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોન વિભાગે ઉનળદીપ એપાર્ટમેન્ટને નોટિસ આપી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ રજૂ કરી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી છે બે હજાર અઢારની અંદર મેં એક એપ્લિકેશન આપી હતી કોર્પોરેશનની અંદર એની અંદર મેં એમને કીધું હતું કે અમારી બિલ્ડિંગની હાલત બહુ નાજુક છે તમે એકવાર આઈને ઇન્સ્પેક્શન કરી જાઓ એ લોકો આવ્યા બટ એ પછી એ લોકો એવું કહી ગયા કે ચાલીસ વર્ષ કોમ્પ્લેક્ષને કંઈ થાય નહીં બટ એના પછી ઘણા ઈસ્યુ થયા આ ત્રીજી વાર આ બનાવ બન્યો છે પહેલાં બી બનાવ બની ચૂક્યો છે આ અમારા ભાઈ છે તમારા સ્ટાફ એ નીકળ્યા પછી પાંચ મિનિટ પછી આખું પડ્યું હતું અને આ કાલે રાત્રે દોઢ બે વાગ્યા આ પડ્યું છે અમે આ અરજી પણ આપેલી છે પ્લસ અમે એના માટે બી કીધું છે કે આખા કોમ્પ્લેક્સની હાલત બહુ ડાઉન છે ક્યારે બી આખું પણ પડી શકે છે એવું નથી કે ભાઈ નાનું મોટું છે એટલે આના માટે અમારે રિકન્સ્ટ્રક્શન બહુ જરૂરી ભયજનકમાં એવું છે કે હંડ્રેડ પર્સન્ટ છે ઇનકેસ અગર જો ભૂકંપનો ઝટકો આવે ને તો આ કોમ્પ્લેક્સ આખું જઈ શકે છે કારણ કે જેટલા બી રેસિડન્સ ઉપર છે દોઢ વાગ્યા પછી કોઈ પણ આજે ઊંઘ્યું નથી कारण डर भय पैदा थे ये दो हज़ार दो तीन का कंस्ट्रक्शन है और थोड़ा सा ऊपर कर दो हज़ार दो तीन का कंस्ट्रक्शन है ये चल रहा था काफ़ी समय से जो है प्लास्टर है निकल निकल के गिर रहा था फिर हम लोग मेंटेनेंस भी किए इसको करते रहे इवन कॉरपोरेशन भी बीच में शायद हम लोग एक बार एप्लीकेशन भी डाले कि इसका कंस्ट्रक्शन थोड़ा सा बराबर नहीं है एंड कल रात को दो बजे ये टूट के गिर पड़ा पहले से टील्ट ती, तो हो गया था टेढ़ा हो गया था रात को दो बजे के आसपास गिर पड़े खतरा तो बहुत ज्यादा है खतरा तो बहुत ज्यादा है बहुत ज्यादा है कभी भी ये तो कल रात को हुआ नहीं तो नीचे जो आप देख रहे हैं वहाँ पर नीचे लोग काम करते हैं और वर्किंग आवर्स में होता तो कुछ जान हानि हो सकता था ये बिल्डिंग सबसे खराब है ये जो ए टावर है बाकी टावर्स में थोड़ा बहुत तो एटली है बट उतना ज़्यादा नहीं है